જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે હોલાન્ડ ચાલીસ દસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ new Holland ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. વીડિયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર વિશેની બધી જ વિગત તમને મળી રહેશે. આ ટ્રેક્ટરના મોડલ વિશેની વાત કરી દઉં તો બે હજારને સોળના મોડલનું આ new Holland ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટાયર પણ સારા છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ટ્રેક્ટરનું એન્જિન પણ પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા તમને નહીં મળે. મોડલ બે હજાર સોળના મોડલનું આ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરમાં તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળશે, તેમજ સાઇડ ગેર તમને આ ટ્રેક્ટરમાં જોવા મળશે. અત્યાર સુધીમાં આ ટ્રેક્ટર સોળસો ને એંસી કલાક ચાલેલું છે. આ ટ્રેક્ટરની કિંમત તમને જણાવી દઉં તો ત્રણ લાખને એકત્રીસ હજાર આ ટ્રેક્ટરની કિંમત છે. તેમાં પણ તમને હજી ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટર તમને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને નવા દેવપરા, હિંમતનગર હાઈવે, વિજાપુર, જિલ્લો મહેસાણા તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. આ ટ્રેક્ટરવાળા ભાઈના કોન્ટેક નંબર વિશેની વાત કરું તો રાહુલભાઈનો નંબર સત્તાણું એક ઓગણપચાસ બાસઠ સાત તેર આ રાહુલભાઈનો નંબર છે. પ્રિયાંકભાઈનો નંબર સત્તાણું એક ઓગણપચાસ એકસઠ એક છત્રીસ આ પ્રિયાંકભાઈનો નંબર છે. આશીષભાઈનો નંબર સત્તાણું એક ઓગણપચાસ સાસઠ એક ચૌદ આ આશીષભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોમાં તમને આ બધી જ માહિતી વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ વીડિયો ટ્રેક્ટરની માહિતી આપેલી છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે વેચવાનું છે.